નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. ગત રોજ આપે અમારી ચેનલ પર એક અહેવાલ જોઈ લો. પારડી નગરપાલિકા અંતર્ગત આવતો તળાવની પાળે મચ્છી માર્કેટ પાસે આ જે આઇકોનિક રોડ તરીકે ઓળખાય છે એ રોડના અહેવાલ તમે અમારી ચેનલ પર જોયા હતા. પાણીનો ભરાવ થયો હતો, આપણે જ રજૂઆત કરી હતી કે ભાઈ નગરપાલિકાએ આ બાબતે ધ્યાન આપવું જોઈએ વગેરે વગેરે. હવે એ અહેવાલ બાદ આ રસ્તાની પરિસ્થિતિ, આ રસ્તો સુધાર્યો છે. મિત્રો, આપ જુઓ કેવો રસ્તો સુધાર્યો છે. પાણી અહીંયા ભરાયું હતું, એ પાણી ઉપર લાવીને ખબર નહીં શું મટીરિયલ નાખવામાં આવેલું છે. પહેલા પાણીમાંથી લોકો પસાર થતા હતા, હવે કિચડમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. આ કામગીરી કરવામાં આવેલી છે. અમારો અહેવાલ બતાવ્યા બાદ મને એકવાર થયું, મિત્રો, જ્યારે એક મીડિયા ચેનલ કોઈ વ્યક્તિ ચલાવતું હોય અથવા એક પત્રકાર હોય ને, તો એને એવા ચાન્સની ઈચ્છા હોય કે હું કોઈ અહેવાલ બતાવું, ત્યારબાદ તંત્ર કંઈ કામગીરી કરે તો મને અમને પણ સંતોષ મળે ને લોકોને પણ લાગે કે આમણે અહેવાલ બતાવ્યો તો કંઈક સારું કામ થયું. પરંતુ એ અહેવાલ ગઈકાલે બતાવ્યા બાદ આ કામગીરી થઈ છે. પાણીમાંથી રાહત આપીને લોકોને કિચડમાં નાખી દેવામાં આવેલા છે. બાઇક ચાલકોને આપ જોઈ શકો છો, કારને આપ જોઈ શકો છો કેવી રીતના લોકો આવે જાય છે. આ પેલા બે મિત્રો જોઈ લો, યુદ્ધમાં લડવા જઈ રહ્યા હોય તેવી પરિસ્થિતિ એ લોકોએ અહીંયા ભોગવવી પડી રહી છે. પાણીમાંથી નિકાલ, તમે પારડી નગરપાલિકાએ લોકોને અહીંયા ભરાયેલા પાણીમાંથી નિકાલ આપી દીધો, પરંતુ આ કિચડમાંથી પસાર થવાની પરિસ્થિતિ જે ઉદ્ભવી છે, હવે આના માટે અમારે શું બોલવું? આ કોની બુદ્ધિ છે, કોણે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે એ આપણે નથી સમજી શકતા. પરંતુ પારડી નગરપાલિકા આ રોડ, જેને કે આઇકોનિક રોડ તરીકે બતાવવામાં આવેલો છે, એ રોડની હાલ આ પરિસ્થિતિ કરી છે. એ લોકોને આ રસ્તો દેખાયો છે કે આ રીતે પાણીનો નિકાલ કરીને લોકોને રાહત આપવા માટે આ કામ પારડી નગરપાલિકાએ કર્યું છે. કોણે ઓર્ડર આપ્યા આ રીતના અને કોણે કરી આ કામગીરી એ પ્રશ્ન રહ્યો. સવાલ એટલો જ કે ભાઈ, તમે લોકોને રાહત આપવા માટે જ્યારે કામ કંઈક કરો છો તો આ વાપરો છો કે નહીં? આ વાપરો છો કે નહીં? આ જ એક સવાલ છે. પાણીનો નિકાલ તો તમે કરી આપ્યો, પરંતુ આ રીતે આસમાન સે ટપકે ખજૂર પે અટકે એવી પરિસ્થિતિ લોકોને અહીંયા થઈ ગઈ છે. જોવાનું જે રહેશે હવે કે એક બે દિવસ, અઠવાડિયા પછી ફરી અહીંયા નગરપાલિકા આવીને શું બુદ્ધિનું પ્રદર્શન કરે છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.